અલગ ભવંડરોમાં ફસાઈ જતી હતી અને ગુલામી તરફ જતી હતી અને દુનિયાની અંદર માનવ વ્યવસ્થા પર કંટ્રોલ કરનારી એવી શક્તિઓના કંટ્રોલમાં આવી જતી હતી અને કુદરતને ભૂલી જતી હતી, ત્યારે અલ્લાહ તાલા પોતાના નેક બંદાઓને, એટલે કે પેગમ્બર હોય, રસૂલ હોય, નબી હોય, તેમની શકલોમાં, તેમની નુમાઇંદગીમાં, તેમના જીવનથી માનવ વ્યવસ્થાને એક દિશા બતાવવાનું કામ કર્યું છે. તેમણે અલ્લાહની ઓળખ પણ કરાવી છે. તેમણે માનવ વ્યવસ્થાની વ્યવસ્થા કેવી હોવી જોઈએ એનું પણ પોતાનું એક આખું મેકેનિઝમ મૂકવાની કોશિશ નબીઓ, પેગમ્બર, રસૂલોએ કર્યું છે. હવે રહી આપણે જ્યારે સર્વ ઇન્સાનોમાં, તમામ ઇન્સાનિયતમાં સર્વશ્રેષ્ઠ ઇન્સાન આપણે સરકારે દો આલમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને માન્ય છે, તો આજના વર્તમાન સમયમાં મુસ્લિમ સમાજે જો પોતાના સમસ્યાઓનું સમાધાન જોઈતું હોય ને દુનિયાની તમામ શૈતાની તાકાતોના મુકાબલો કરવો હોય ને એક અલ્લાહને રાજી કરીને જીવનમાં પોતાનું જીવન જીવીને જવું હોય, તો એનો એક જ ઉકલ એનો એક જ વિકલ્પ છે આપણી પાસે કે આપણે સરકારે દો આલમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે જે લાવેલું મેકેનિઝમ છે, જે ઇસ્લામની આખી વ્યવસ્થા છે, એને સમજવી ખૂબ જરૂરી છે. અહીંયા એ વાતની સ્પષ્ટ કરવાની એ જરૂર છે કે જ્યારે દુનિયાના એજ્યુકેશન પાછળ આપણે અતિશય પ્રમાણમાં લાગી જઈશું અને દીનના એજ્યુકેશનને આપણે દરકિનાર કરી દઈશું, તો એના ઘણા નુકસાનો છે અને થઈ રહેલા છે. ચાહે એ સામાજિક તૌર પર હોય, ચાહે એ ધાર્મિક તૌર પર હોય, પણ એના નુકસાનો થાય જ છે. જેવી રીતે માનો કે કોઈ માણસ ડોક્ટર, એન્જિનિયર, પ્રોફેસર બને છે, પણ દુનિયાનો દુનિયાનું જ્ઞાન તો મેળવી લે છે, પણ એ જ્યારે દીનનું જ્ઞાન એની પાસે નથી હોતું, તો દીનના નાના નાના કામો માટે એ બીજા વ્યક્તિનો, દીનના જાણકાર વ્યક્તિનો મોહતાજ બની જાય છે. તો આપણે દુનિયાના એજ્યુકેશન સાથે સાથે દીનનું એજ્યુકેશન અલગ નથી કરવાનું. એ અલગ ત્યારે જ ના થઈ શકે કે જ્યારે આપણે સરકારે દો આલમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું જે મેકેનિઝમ છે, જે વ્યવસ્થા છે ઇસ્લામની, એ વ્યવસ્થાને સમજવા માટે આપણી સંપૂર્ણ શક્તિ લગાવીશું. ચાહે બૌદ્ધિક શક્તિ હોય, ચાહે પોતાના સમયની શક્તિ હોય, ચાહે પોતાને કુદરતે આપેલી એક્સ્ટ્રા ઓર્ડિનરી જે તાકાતો છે તે લગાવવાની જો આપણે કોશિશ કરીશું, તો દુનિયાની અંદર આપણે સહાબાએ કિરામની તમે સીરત સાંભળેલી હશે કે એ પસ્તીના હાલાતમાં હતા, એકદમ એવા સમાજમાં આવી ગયા હતા કે જેમને પૂછનારું કોઈ ના હતું. પણ સરકારે દો આલમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના લાવેલા મેકેનિઝમને જ્યારે એ લોકોએ એક્સેપ્ટ કર્યો અને એની ઉપર જ્યારે એ લોકોએ અમલ કરીને બતાવ્યો, તો અલ્લાહ તાલાએ એમને એટલા ઊંચા મકામ સુધી પહોંચાડી દીધા કે દુનિયાની અંદર એમના બરાબર આજે પણ કોઈ ના સત્તા કરી શકે છે કે ના સમાજમાં એમના બરાબર કોઈ સામાજિક જીવન જીવી શકે છે. તો એજ્યુકેશન જે આજના દોરનું એજ્યુકેશન જે સેટઅપ થયેલું છે, જે ડોક્ટર હોય, એન્જિનિયર હોય, પ્રોફેસર હોય, એક્સ વાય જે જે પણ ડિગ્રીનું જે એજ્યુકેશન છે, એના જે વિશ્લેષકો જે છે, વિશ્લેષણ કરનારા લોકો છે, એની ઉપર જે અધ્યયન કરનારા લોકો છે, એની ઉપર અભ્યાસ કરનારા લોકો છે, એ લોકોનું માનવું એવું છે કે આ જે એજ્યુકેશનની આખી સિસ્ટમ ઊભી કરેલી છે એ બકાયદા શેતાની તાકાતોએ એવા મેકેનિઝમ સાથે ઊભું કરેલી છે કે માણસ ડોક્ટર બને પણ એ ડોક્ટર બન્યા પછી માનવ વ્યવસ્થાને કોઈ કામ નથી લાગતો. હવે આ આટલી મોટી વાત જયારે હું કરું છું તો એની એક મિસાલ પણ તમને આપી દઉં છું કે આપણે પાછલા દિવસોની અંદર, પાછલા વર્ષોમાં એક પરિસ્થિતિ જોઈ માનવ વ્યવસ્થામાં, આખા વર્લ્ડમાં જેનું નિર્માણ થયું કોરોના કાળની વ્યવસ્થા. તો કોરોના કાળની અંદર મારું પણ એવું કહેવું છે, ઘણા લોકો માનતા નથી, થોડા લોકોની હમણાં આંખો ખુલી ગઈ છે. કોરોના કાળના સમયે જે લોકો બાહોશ હતા ને અભ્યાસ કરનારા લોકો હતા ને નીડર હતા, એ લોકો સોશિયલ મીડિયામાં પણ બોલતા હતા ને જમીન લેવલ પર પણ કામ કરીને બતાવ્યું એ લોકોએ કે આ જે કોરોના કાળ છે માનવ સમાજને ગુલામ બનાવવા માટે અને ખતમ કરવા માટેનું મહાષડયંત્ર છે. તો આ જે મહાષડયંત્ર આવેલું એ મહાષડયંત્ર બાબતમાં આપણે સમાજમાં ડોક્ટરોને અવેર કરતા લગભગ લગભગ લાખોમાં એક ડોક્ટર હશે. તો આનું આપણે જયારે વિશ્લેષણ કરીએ તો આપણને એવું સમજમાં આવે છે કે આ જે મેકેનિઝમ બનાવેલું છે આજનું એજ્યુકેશનનું, એ મેકેનિઝમ માનવ વ્યવસ્થાની ભલાઈ માટે નથી, પણ ખાસ એવા વિશેષ લોકોના માતાહતીમાં રહીને વિશેષ લોકોની જે ફોર્મ્યુલા હોય એને પૂરો કરવા માટેની પરિસ્થિતિમાં એ લોકો કામ કરી રહેલા છે. આપણે કોરોના કાળને કોઈ ના માનતું હોય તો ચાલો છોડી દઈએ. આપણે એક બીજો એક તર્ક કરવાનો વિષય તમારા સામે મૂકી દઉં છું કે આજે ઇન્ડિયાની અંદર મેડિકલ લાઇનમાં જે દવાઓ લોકો સુધી પહોંચે છે તેની અંદર કહેવાય એવું છે કે પંચાવન થી પચાસ ટકા દવાઓ એવી છે કે જે ડુપ્લિકેટ હોય છે, જે માનવ સમાજ માટે હાનિકારક હોય છે. તો તમે કદી કોઈ દિવસ કોઈ ડોક્ટરને એવા નહીં જોયા હોય કે ખુલીને એવું કે આ આ મેડિસિન જે છે, આ દવા જે છે ડુપ્લિકેટ છે, આનાથી આ નુકસાન થશે, કોઈ એવા નહીં મળે. તમે આ ડોક્ટરની લાઈન તમે છોડી દો, તમે અનેક પ્રકારની જે એજ્યુકેશનની પરિસ્થિતિઓમાં જે લોકો પોતાનું જીવન જીવી રહેલા છે એ દુનિયાની મસ્તીમાં પોતાનું જીવન જીવે છે. ઇલ્લા માશાઅલ્લાહ, ચાહે મુસ્લિમ હોય ચાહે કોઈ ગેર મુસ્લિમ હોય, એમાંથી જે માનવતાની વિચારધારા રાખતો હશે ને તે જ માનવતા માટે નિષ્પક્ષ થઈને દુનિયાની જે આ એજ્યુકેશનનું મેકેનિઝમ છે એના વિરોધમાં જઈને માનવ વ્યવસ્થાને ઉપયોગી થાય એવું તે કામ કરતા લોકો હોય જ છે, જૂજ લોકો હોય છે, લાખોમાં એક હોય છે. તો અહીંયા પરિસ્થિતિ એ છે કે દુનિયાનું જે એજ્યુકેશન પાછળ મુસ્લિમ સમાજની જે આજે દોડ ચાલી રહેલી છે, કે ઘણા લોકો વાત કરે છે કે એજ્યુકેશન મુસ્લિમ સમાજ માટે જરૂરી છે ને ડેફિનેટલી જરૂરી છે. દુનિયાની અંદર તાલીમમાં મુસલમાનો આગળ હોવા જોઈએ, દુનિયાની પરિસ્થિતિઓને સમજીને એનો મુકાબલો કરવા માટે મુસલમાનો આગળ હોવા જોઈએ અને ન્યાય માટે અવાજ ઉઠાવનારા પણ મુસલમાનો હોવા જોઈએ. પણ અહીંયા સવાલ આપણે એક મુસ્લિમ હોવાને લઈને જ્યારે વિચારીએ કે આપણા માટે કયું એજ્યુકેશન સર્વોપરી આવે છે, સૌ પ્રથમ આવે છે, એ પહેલા વિચારવાની જરૂર છે. તો એની ઉપર હું આપણો સફીભાઈ વોરાનો અને અબ્દુલ્લાભાઈ ને પછી આપણે લેશું યુસુફ મામાનો સવાલના જવાબ લેશું કે આપણે સૌ પ્રથમ કયા એજ્યુકેશન તરફ ધ્યાન આપવાની જરૂર છે. મેં જે વાત મૂકી છે તમે સમજી હશે, તો તેમ છતાં હું તમને ત્રણ વિષય કહી આપું છું. એક એ છે કે જે આજની દુનિયાની ડિગ્રી વાળી જે એજ્યુકેશન છે એનું મેકેનિઝમ છે એજ્યુકેશનનું. બીજું મેકેનિઝમ છે સરકારે દો આલમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું જે મેકેનિઝમ છે ઇસ્લામની વ્યવસ્થાનું. અને ત્રીજું મેકેનિઝમ એ છે કે મુસ્લિમોની અંદર એવું સમજનારા લોકો છે કે દીનનું એજ્યુકેશન અલગ છે અને દુનિયાનું એજ્યુકેશન અલગ છે. તો આમાં આપણે કયા એજ્યુકેશન તરફ સર્વપ્રથમ ધ્યાન આપવું જોઈએ ને આપણા માટે સર્વ ઉત્તમ બની શકે છે? તો સફીભાઈ, આપ તમે જવાબ આપશો મને.